શું નામ તમારું?
મારું નામ નીતિન રમણીકલાલ ફીટડિયા. મને બહુ બીપી નું પેશન્ટ છું હું. મને આ મયુર બારોટ હાલતા મને ધમકી આપતો કે તારા છોકરાને ધંધો નહીં કરવા દઉં અને તારા છોકરાને ટાટિયા ભાંગી નાખીશ. અને આજે ભાંગ્યા જ છે, મારા છોકરાના પ્રૂફ છે, બરોબર. મારી પાસે બીજા રેકોર્ડિંગ છે. એનો છોકરો હાલતા અમારી શેરીમાંથી આવે અને ગાડીઓના હોર્ન મારે, જ્યાં લગી અમે બહાર ન નીકળી આવી રીતે દબાવે છે હાલતા ને ચાલતા, બરોબર. ધંધો કરવા ઈ કે આજે નહીં દઉં, કાલે નહીં દઉં, રેતીનો ર ભૂલી જાજે, હું આ એરિયાનો ડોન છું ઈ કે, બરોબર. અને ઈ કે મયુર બારોટ ઈ કે કે મારી ઉપર પાંચ છ કેસ છે, ઈ કે હું તો ઈ કે બે ત્રણ દીમાં છૂટી જઈશ ઈ કે, બરોબર. આવી રીતે હાલતા અમને મારા છોકરાને ધંધો નથી કરવા દેતા. દોઢ વર્ષથી મારો છોકરો ધંધો કરે. પેલા એનો છોકરો ને મારો છોકરો ભાઈબંધ હતા. એનો છોકરો મારા ઘરે આવ્યા અને મારા છોકરાને કે આપણે ધંધો કરી, એટલે મારા છોકરાને મેં મોબાઈલની દુકાનમાં કામે લગાડ્યો હતો. મારા છોકરાને પરાણે લઈ ગયો ધંધો કરવા, તો આપણે બે ભાગમાં. પછી ધંધો કરવાનું કીધું, પછી કે મારે હવે નથી કરવો આ ધંધો, તું મારા બાપા ભેગું ભાગમાં. એટલે એના બાપા ભેગું રહ્યો. પછી એના બાપા ભેગું રહ્યો તો એના બાપા, એટલે મારા છોકરાએ કીધું તારા બાપા હારે મારે ન ભળે. એટલે મારા છોકરાએ એની રીતે પોતાનું કર્યું. તેદુનો મારી વાંહે મારા છોકરાની વાંહે પડી ગયો છે. અને મને હાલતા મારા છોકરાને ધમકી મારે બબે ત્રણ ત્રણ મહિને ફોન કરે છે કે આજ નહીં તો કાલે તારા ટાટિયા ભાંગી નાખીશ. અને આજે એ બનાવ બન્યો છે, બરોબર. આ લગભગ હું હાજર નહોતો, એટલે સિનર્જી હોસ્પિટલ અયોધ્યા ચોકની આજુબાજુમાં બન્યો છે, બરોબર.
કેટલા લોકો હતા એમ?
આઠ થી દસ જણા કે છે.
શેના વડે માર મારવામાં આવ્યો?
હે, ધોકા ને પાઇપ, ધોકા પાઇપ.
શેના વડે? શું માંગ છે પોલીસ પાસેથી, શું અપેક્ષા?
પોલીસની અપેક્ષા કે આવા લુખા તત્વને મારે સરભરા કરે અને માફી મંગાવે જાહેરમાં, બરોબર. અને એમ કહે કે પોલીસ અમારું કાંઈ નહીં બગાડે છે. એ એમ કહે છે કે બધા મને ઓળખે છે, એ કે હું મારા હપ્તા બધે જાય છે, આવું બધું બોલે છે ઈ, બરોબર. અને એ કે હું આ એરિયામાં મારું નામ પૂછી જુઓ, એ કે આ એરિયામાં તમે ખાલી મારું નામ દેજો, એ કે આવું બધું હાલતા ને ચાલતા મારા છોકરાને ધમકી મારે, બરોબર. અને પાંચ થી છ ઈ કે મારી ઉપર ગુંડા હે એમ કે મયુરભાઈ એમ કે પોતે.
કડકમાં કડક સજા મળવી જોઈએ.
કડક ને કડક સજા મળવી જોઈએ. બીજી વાર આવું મારા હારે બન્યું, કોઈ બીજા નિર્દોષ છોકરા હારે ન બને. મારો છોકરો વીસ વર્ષનો છે અને આ બધા કેટલા દસ જણા હુમલો કરવા વાળા, આઠ થી દસ જણા, બરોબર. એકલા ઉપર આટલા જણાએ હુમલો કર્યો મારા છોકરા ઉપર, બોલો. અને મને બીપી આવી ગયું છે ભાઈ છેલ્લા દોઢ વર્ષ થયા. અને મને કે તું મરી જાય, કે મારી પાસે રેકોર્ડિંગ છે બધું. મયુર બારોટ આવું બધું બોલેલો છે, એ કે તને બીપી મારાથી નથી આવ્યું. હવે અમે નિર્દોષ માણા, હું વેપારી માણા છું, હું પાંત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી છાપાની દુનિયામાં છું. કોઈ બી છાપાવાળા પ્રેસ વાળાને પૂછી જુઓ કે લાલાભાઈ નું કામ કેમ છે, એટલે કહેશે કે કોઈનો એક રૂપિયો હજી ખાધો નથી, કે કોઈ દી કોઈ હારે કોઈ દી ખોટું કર્યું નથી, બરોબર. અને મને આવી ધમકી મારે છે, બરોબર. મને બીપી આવી ગયું છે ભાઈ, રાત્રે નીંદર નથી થતી. મારા નીંદરની ટીકરી વિપુલ બોડા પાસેથી હું લેવા અમુક ટાઈમે લેવા જાઉં છું, બરોબર, રાધે હોસ્પિટલમાંથી.